ખુમા મારા બાળ, એ સગુણા બા, એ જ રૂડી પોકરણગઢની ધીંગી ધરા પર લીલા આશો પાલવના તોરણથી તમારો માંડવો રોપાયો મારા કાળજાના કટકા. અને ચોરીના ચાર ફેરા પૂરા થઈ ગયા રજપૂતાણી. આજે હવારનો હુરજ નારાયણ ઉગે એટલે પોકરણગઢથી પિંગલગઢ તરફ તમારા વેલડા રવાના થઈ જવાના છે દીકરા. સગુણા બા, તમે જ્યારથી લીલા માંડવા હેઠ પરણવા આવ્યા ને ત્યારથી તમારી જનતા તમારી હું મીઠ માંડીને જોઈ પણ નથી શકતા મારા કાળજાના કટકા. એ દીકરા સગુણા, શા માટે લીલા માંડવા હેઠ આટલો કલ્પાત કરો છો બેનબા? બેનબા, તમારી દુઃખની વેદના તો તમારી જનતા જાણે, પણ હું કરું સગુણા બાઈ કે એક લીલા માંડવા હેઠ તમારા ચોરીના ચારે ચાર મંગળી સુના વર્તાણા વાતનું તમને બહુ ઓછું આવે, પણ હું કરું મારા કાળજાના કટકા. એ દીકરા સગુણા, શા માટે આમ ચોદારા હું માંડીને રડો છો મારા પેટ? દીકરી એ તો જાણો છો ને, જે દીકરી ઉંમર લાયક થાય દીકરી હારી એ રૂડી લાગે સગુણા બા. દીકરા કોઈની દીકરી ઘરે રહી નથી ને તું પણ મારા કાળજાના કટકા ઘરે ન રે સગુણા. એ મારા વાલના દરિયા, જો બેન બા, તારી જનેતાએ તને કર્યા વર્તો અડડક આપ્યો, પણ એ કર્યા વર્તો કાચના ટુકડા કાલ હવારના હુરજ નાયણ ઉગે એટલે ભાંગીને ભૂકો થઈ જાય દીકરા. શા માટે રડો છો બેનબા? પણ દીકરી હાચો કર્યા વર્તો એને માનવાનો હતો કે તારી જનતાએ તને લીલુડા માંડવા હેઠ શિખામણના શબ્દ આપે એને હાચો કર્યાવર માનવાનો રજપૂતાણી. શા માટે દળદળા પાડીને રડો છો બેનબા? શા માટે તમે રુદિયા વલો છો બેનબા? દીકરા એ તો જાણે છે ને, દીકરી તો જન્મે ત્યારથી જ વિધાતાના ચોપડામાં જ પારકી લખાઈને આવે. દીકરીના કોઈ દિવસ માવતરને ઓરતા ન હોય રજપૂતાણી. જે દીકરી ઉંમર લાયક થાય દીકરી હારીએ રૂડી લાગે, કઈ ઘરે રમતી રૂડી લાગે નહીં મારા પેટ. એમાં સગુણા બા કે તારી જનેતાએ તો તને કરિયા વર અડડક આપી ચૂકી, પણ એ કે તારો જવતલિયો વીર આપી ન ચૂકી વાતનું તને દુઃખ લાગે, પણ હું કરું દીકરા?
રૂવાઈ ને મારા કાળજાના કટકા. સગુણા બા, અહીંયામાં હિંમત રાખો મારા પેટ. જો વાસણ ફૂટે તો એને કહારે જઈને હંધાવાય, પણ આ તો તમારા અને મારા જીવતરમાં જ ખોટ પડી દીકરા. એ ખોટને કાળા માતાના માનવી આપણે પૂરી કરી ન શકીએ બેનબા.
આમાં
રોવાય ને મારા વાલના દરિયા, રોવાય ને દીકરા.
આમાં
સગુણા દીકરા, એ તો જાણસ ને, જ્યારે પારેવું નાનું હોય ત્યારે માળામાં સુંદર ને રળિયામણું લાગે, પછી એ જ પારેવાને પાંખું આવે એટલે દેશ પરદેશ ઉડી જાય, પછી એને ખબર ન હોય જૂના માળા ક્યાં હતા દીકરા. એમ દીકરી પણ એક વિધાતાના ચોપડે જે પારકી લખાઈને આવે, જે દીકરી ઉંમર લાયક થાય દીકરી હારી એ રૂડી લાગે મારા પેટ. કોઈની દીકરી ઘરે રહી નથી ને તું પણ સગુણા બા ઘરે નો રે મારા પેટ. રો માં દીકરા, વિદાયની વેળા વે જાય છે મારા પેટ. વિદાયની વેળાએ તારી જનતા તને ગર્વથી કહે કે તારા હૃદયમાં જે વાત હોય તારી જનતાને કહી દે દીકરા, કે આજ તો છેલ્લી છેલ્લી વેળા છે સગુણા બા. કહો બેટા, તમારા હૃદયમાં જે વાત છુપાયેલી હોય તમારી જનતાને કયો સગુણા બા.
આમાં લીલુડા માંડવાની હેઠળ તારી અભાગની સગુણાના ચાર ચાર જવતલ, આ ચાર ચાર મંગળ જવતલ વિના ના હું ના વર્તાણા માં.
જાણું છું બેટા.
આ ઘડીએ આ ઘડીએ એક હાથ બાનો બોબડો કે લૂલો લંગડો વીરો હોત ને માં, તો તારી અભાગની સગુણાના જવતલો અમે તો માં.
જો દીકરા, આપણે કુદરત પાસે લાચાર છીએ એટલે જ એક લીલુડા માંડવા હેઠ માં દીકરીને આવો વિદાયની વેળાએ પ્રસંગ જોવો પડે સગુણા બા, નકર આવો માઠો પ્રસંગ જોવો ન પડે લાડકી. રો માં દીકરા, હરકેથી વાતો કરો સગુણા બાઈ.
હા માં, કે જાણું છું કે દીકરી તો જગત આખાની સાસરાની અંદર શોભે માં,
હા બેટા,
પણ એક તારા કાજાના કટકાને તો વેરીના ઘરે જવાનું છે ને માં.
જાણું છું દીકરા કે જે વીસ વીસ વર્ષથી વેરી હતા એ વેરીઓને અમે વેવાયું કર્યા છે સગુણા બા. ઈ જ વેરીઓને તમારે વાલા કરીને રાખવાના છે રજપૂતાણી, વાલા કરીને રાખવાના છે દીકરા.
પણ આમ કોઈ વાતની ચિંતા નહીં કરશો માં, કારણ કારણ કે સગુણા તો એક સતી માતાને સિદ્ધ પિતાનું સંતાન છે માં.
હા બેટા,
આજ મારા સાસર વેલની અંદર મને ડગલે ને પગલે દુઃખ પડશે ને માં, તો એક ખૂણામાં બેહીને તારા કાજાનો કટકો રોઈ લે માં.
પણ પોકરણગઢ પાછું આવવાનું કોઈ દિવસ સગુણા નામ નહીં લે માં.
તને જાજી ખમાયું મારા દીકરા, તને જાજી જુહાર છે સગુણા બા. કે એ દીકરા, હું તને એક એટલી આરાધના કરું છું દીકરા કે હવારના સૂરજ નારાયણ ઉગે ત્યારે તારા વેરડા પોકરણગઢથી પિંગલગઢ તરફ પણ રવાના થઈ જાય દીકરા. એ વેરડા જ્યાં સુધી આ પોકરણગઢનો સીમાડો ન ટપે ને ત્યાં સુધી આ લાજનો ઘૂંઘટો ખોલીને પાછું વળીને જોવાનું નથી બેટા.
હા માં.
કારણ દીકરા, કદાચ જો આ લાજનો ઘૂંઘટો ખોલીને પાછું વળું જોઈ જઈશ ને તો તારી એ ભાગની જનતાની મમતા મુકાહે નહીં દીકરા. અને તારી જનતાની તને બહુ યાદ આવશે દીકરા, એટલે પાછું વળીને જોવાનું નથી બેન બા. રોવાય નહીં મારા કાળજાના કટકા. અહીંયા હિંમત રાખો ને હજી વેદનાની વાતો કરતા જાઓ બેટા, વેદનાની વાતો કે સગુણા બા.
હા માં, સાંભળી લે માં, આ તારા કાળજાના કટકાની વેદના સાંભળી લે માં.
કહો બેટા, પણ જોજે હો બેન બા, રાહ રાખીને વાત કરજે. રજપૂતાણી પરિસભામાં તારી બાપની ઉજળી પાઘડીને કલંક લાગે એવો શબ્દ ન બોલશે મારા પેટ, શબ્દ ન બોલતી સગુણા.
પાણી ખેતાર હોય તો અમે ખેડીએ,
હા દીકરા,
અરે રે ઓલા ડુંગરા ખેડાનો જા, પણ મારી કાગળ ઓલા કાગળ હોય તો અમે વાંચીએ. અરે રે કોઈના કિસ્મત વાયસા નો જા.
દીકરા, ઈ લેખમાં મેક મારનારે કાળા માતાના માનવી આપણે કોણ સગુણા બા, આપણે કોણ દીકરા?
સાંભળી લે માં, તારા કાળજાના કટકાની વેદના સાંભળી લે માં.
કહો દીકરા, કહી દે બેટા.
પછી કદાચ તને મારું જીવતું કે મરેલું મોઢું જોવા જડે કે ન જડે માં.
ના મારા પેટ,
આજ દીકરી કહું ને માતાજી હા ભાડો ને
કહી દો બેન બા, તમારી વાતો કયો દીકરા.
કરી દઉં મારા દિલડાની વાત કરી દઉં, મારા દાદે દિલડાની વાત આજ સગુણા કહું ને માતાજી આ ભડો ને.
દીકરા, આજ તું કહે ને તારી વેદનાની વાતો તારી જનેતા સાંભળે મારા પેટ હસતા મુકે તારી વેદનાની જે વાતો હોય તારી જનેતાને તારી સયર ગણીને વેદનાની વાતો કયો દીકરા, વેદનાની વાતો કયો મારા બાળ.
આમાં આમાં કે પેલા તો આ સુના માંડવડાની હેઠળ મારા ચાર ચાર જવતર સુના વર્તાણામાં
જાણું છું બેનબા.
કે એક વીરાની વેદના, એક વીરાની વેદના જે બેનની પીરિયાની અંદર માડી જાય વીરો નો હોય ને માં, ઈ મારા જેવી સગુણા સમજે માં, ઈ તો કોક મારા જેવી સગુણા સમજે માં.
દીકરા, જગતમાં જે બેનડીને ભાઈ ન હોય વીરા વગરની વિદાય તારા જેવી સગુણાને ખબર હોય બેનબા. અને એથી વિશેષ જગતમાં જે જનેતાને લાડ કોડથી ઉછરેલો ખોડાનો ખૂંદનાર દીકરો હોય ને બેનબા, એની વિદાય તો મારા જેવી મીનળબા જાણે દીકરા, મારા જેવી મીનળબા જાણે બેટા.
માતાજી આજ જલ રે વિનાની તલપેક માછલી રે,
એ દીકરા,
અને વીરા વિના તલપે સગુણા બેન વીરા વિના આજ તલપે લાટકડી બે, આજ જલ રે વિનાની તલપેક માછલી રે.
યાદ વીરા રે વગરની લાડકડી દેખડી રે, આનંદથી તારે જવતાલિયાનો મનાર નથી તારે મારી જાયો છો ને વી માર વીરા રે વગરની લડકવાઈ દે કરે. રોમા બેન બા, રોહમાં સગુણા બાઈ ને વેદનાની વાતો ને ઉલ્લેખો સગુણા બા.
મારી આજ પહલી આવશે ને વીરો મને ભાડશે, નથી મારી પાલીનો ઝીલનાર, નથી મારી
બેટા,
નથી મારી પાલીનો ઝીલનાર, આજ પલી આવશે ને વીરો મને ભડશે.
એમાં પર બેરે પર બેરે અમારી છાયો કે નથી તારે પાલીનો સીલનાર, નથી તારે લાડક વાયો બેટા વીર. એવા વીરા રે વગરના લાડકવાયા બે નડે.
માતાજી તારા પોકરણ રે ગઢની રે માતાજી લીલી રે વાળિયું,
અમારી મીઠુડી કોયલ
જાજા મારા માતા જીના જોને જાજા માતા આજ મીનાર દેના જોને આવ એત રે છોડી લે જાવું મારે સાસરીએ રે.
આજ મારી રે પાણીનો મીઠો મોરલો અને તો પોતાને વેરીઓની ચોન્યાત જાવો, તારે વેરીઓની ચોને કે મારા પોકરણ રે ગઢતીને હોરલિયો ઉડાડે દીધો.
કે કાલે વાનો દાડો ઉગે ને એટલે રક્ષાબંધન આવશે માં.
જરૂર દીકરા.
એ જગત આખાની બેન દીકરી એના વીરાને રાખડી બાંધવા જાય માં, પણ તારી અભાગની સગુણાને પિયરિયાની અંદર મારી જાય વીરો નથી માં. હું કોને રાખડી બાંધવા જાય?
દીકરા, દ્વારિકાના નાથ ઉપર, અખિલ બ્રહ્માંડમાંના નાથ ઉપર વિશ્વાસ રાખજો સગુણાબા.
આ માં,
એક બાજુ જો તો દ્રૌપદીના ચીર ભરત દેખાય છે દીકરા, અને એક બાજુ જો તો ભરી સભામાં મારો દ્વારિકાનો નાથ એના ચીર પૂરે છે બેનબા.
આ માં, આ માં,
વિલાપ કરો માં સગુણાબા, અને વેદનાની જે વાત હોય તમારી જનતાને કહેતા જાઓ દીકરા, જનતાને કહેતા જાઓ સગુણાબા.
આ માં. આજ મારી સાસુ ને જેઠાણી નણદલ મારી બોલાશે રે.
ક્યાં મારી સાસુ, મારી જેઠાણી, મારી નણદલ કદાચ મને મીણ પાયેલા કોયડાના માર મારશે ને માં, તો એ ખૂણા બેન સગુણા સહન કરી લે માં.
હા દીકરા,
પણ કોઈ મારા માતા મિનળદેને કે પિતા અજમલજીને વાંચીએ કે ને માં, એ મારાથી સહન નહીં થાય.
તને જાજી જ ખમાયું દીકરા, તમને જાજી જુહાર છે રજપૂતાણી.
મારી સાસુ ને જેઠાણી નણદલ બોલાશે રે, તારા પિતા વાજીયા કેવાય અજમલ રાજા, વાજીયા કેવાય. મારી સાસુ ને જેઠાણી નણદલ બોલાશે રે.
દીકરા મેણોલિયા એ ટોણલિયા સહન તમે કરજો અને સાસરિયામાં સંપીને રેજે, મારા બાળ સૌખ દુઃખ સહન કરજો મારા લાલ દીકરા. આજ છોડ્યો રે રુદનને છાવ વેચા છોરીએ.
મારી આજ તારે ને મારે રે છે તું પડી ગયું.
ભવ ભવનું છેટું પડે દીકરા.
હવે તમને જાજેરા એ જુવારી, હવે એ તમને આજ છેલા છેલા રામ રામ.
એ દીકરા, રોમાં સગુણાબા વિદાયની વેળા વેચાય છે મારા બે. વિલાપ છોડો દીકરા, વિલાપ છોડી દો મારા બે. આ દીકરા,
આ પોકરણગઢના ઝાડવા હું વરી વરીને જોતી જાઉં માં, પછી કદાચ મારે તારા પોકરણગઢ આવવાનું થાય કે ન થાય માં. માં એ માતા તમારે,
માગી લ્યો દીકરા.
મારી માતા તમારે આજ દેવું હોય તે દ્યોને, દીકરીને જાવું મારી સાસરીએ રે માણા. દીકરીને જાવું મારી સાસરીએ રે માણા.
દીકરા, તારી જનેતા તને દઈ દઈ તો હું દે રજપૂતાણી. જે શિખામણ આપું એને સાડીના પાલવના છેડે બાંધો દીકરા. સાસરિયામાં ગમે એવું દુઃખ પડે ને દીકરા, તો સહન કરતા શીખી લેજે રજપૂતાણી, સહન કરતા શીખજો મારા પેટ. એ તારે જનની દીધા, તારી માતા એ દીધા તને મમતા કેરા સોને દાના, છોડો ને પ્યાર જાવ સાસ રે રે સગુણા બા. એ બસુનો રે માનવાણો ને સુનો ઘરનો આંગણિયો રે પાકો આવતા તોયું ભરાયું પાપાના ઘરનું પારે વડો. સુનો રે મનવડો દીકરા મારા, સુનો ઘરનો આંગણિયો સગુણા પાકો આવતા તોયું ભરાયું પાપાના ઘરનું પારે વડો. દીકરા, એક વાર પાછું વળીને જો સગુણા બા, પાછું વળીને જો બેટા.
એ રોવે ઘરની ભીતાણીઓ રે, હમણે રોવે વાછરણું રે, પાકો આવતા તોયું ભરાયો બાપાના ઘરનું પારેવડું. એમ નાની ઢીંગલી લાડકી દીકરી, દાદાના દિલની દુલારી. જાઓ બેનબા. એમ નાની ઢીંગલી લાડકી દીકરી, દાદાના દિલની દુલારી જો. આકામતા તયું ભરાયું બાપાના ઘરનું પારેવડું. એ મારી વાર વિનવે સગુણા મારી રાય વીરને જો. એમ માતા પિતાને સેવા કરજો, એ આજ મારે બાકામતા ગયું ભરાયું બાપાના ઘરનું પારેવડું. એવ નો રે એ માંડવડો દીકરા, નો ઘરનો આખણિયું રે, આખો આવતા તોયું ભરાયું બાપાના ઘરનું પારેવડું. નો રે માંડવડો દીકરા, નો ઘરનો આખણિયું રે, આખો આવતા તોયું ભરાયું બાપાના ઘરનું પારેવડું. એવા પાકો આવતા તોયું ભરાયું બાપાના ઘરનું પારેવડું. એવા પાકો આવતા તોયું ભરાયું બાપાના ઘરનું પારેવડું.